Gujarat News લાઈવમાં આપનું સ્વાગત છે. ગોધરા શહેરના વિવિધ વિસ્તારોમાં પ્રકૃતિ અને માનવ માટે હાનિકારક એવા કોનોકાર્પસ વૃક્ષો હોવાની અને આ વૃક્ષો તાત્કાલિક અસરથી દૂર કરવાની માંગ સાથે આપ યુવા ટીમ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આપ યુવા ટીમ દ્વારા આશીષ કામદારના નેતૃત્વમાં ગોધરા નગરપાલિકા પ્રમુખ જયેશ બાબુભાઈ ચૌહાણને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં જણાવવામાં આવ્યું હતું કે મુખ્ય વન સંરક્ષક અને Head of the Forest Force, Gujarat રાજ્ય દ્વારા એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, જેમાં કોનોકાર્પસ નામના વૃક્ષના ઉછેર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, તેમજ તેનાથી થતા નુકસાન અને રોગ વિશે માહિતી આપવામાં આવે છે. અને કોનોકાર્પસ નામના વૃક્ષથી વિવિધ પ્રકારના રોગો થાય છે, જેનું મુખ્ય કારણ એ છે કે આ વૃક્ષને વર્ષમાં બે વાર ફૂલ આવે છે અને તેનાથી તેની પરાગરજ હવામાં ફેલાય છે, જેના કારણે શ્વાસની તકલીફ, એલર્જી, સ્કિન એલર્જી, દમ જેવી બીમારી થવાની શક્યતા વધે છે. સાથે આ વૃક્ષના મૂળ જમીનમાં ઊંડે ઊંડે સુધી જાય છે, માટે તેને વધુમાં વધુ માત્રામાં પાણી ચૂસી લે છે, જેના કારણે તેની આસપાસના અન્ય વૃક્ષનો વિકાસ પણ અટકી જાય છે. ત્યારે ગોધરા શહેરના નગરપાલિકા વિસ્તારમાં આવેલા બામરોલી રોડ અને અમદાવાદ રોડ પર આવેલા મોતીબાગ પાર્ટી પ્લોટની બાજુમાં વૃક્ષો મોટી સંખ્યામાં છે અને મોટા થાય છે. આમાં વૃક્ષ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, જેથી માનવ અને પ્રકૃતિને હાનિકારક એવા કોનોકાર્પસ દૂર કરી તેને સ્થાને અન્ય વૃક્ષ રોપવામાં આવે એવી અમારી માંગ છે, તેમ આવેદનપત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો.